નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે માં ઉમિયાધામ ખાતે ચાલી રહેલા ભવ્ય યજ્ઞનો અંતિમ દિવસ હતો. પવિત્ર પ્રાણ પ્રતિષ્ઠાનો આ શુભ સંયોગ સમગ્ર ક્ષેત્રમાં અપૂર્વ આધ્યાત્મિક ઉર્જા સાથે ઉજવાયો છે. ધામમાં સતત ગુંજતા મંત્રોચ્ચાર, વૈદિક અગ્નિ સુગંધ અને ભક્તિના સ્પંદનમાં વેદનાદ એક દિવ્ય સૂર બની વહેતો હતો. ભારતની પુનર્જાગૃત થતી ઋષિ પરંપરા, દિવ્ય વૈદિક સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાના સાહસિક પુનર્જાગરણ રૂપે ત્રણસો એક્યાસી દિવસીય ચતુર્વેદ મહાઅનુષ્ઠાન દેશની પવિત્ર ભૂમિ પર એક મહાધાર્મિક ચેતના જગાવી રહ્યું છે. ઋષિ પરંપરાની આ અખંડ જ્યોતિ હવે માત્ર મંદિરોમાં નહીં, પરંતુ રાષ્ટ્રીય બૌદ્ધિક મંચો અને દાર્શનિક ક્ષેત્રોમાં પણ અનન્ય તેજ સાથે પ્રગટ થઈ રહી છે. આ પ્રસંગે દ્વારકાના પૂજ્ય શ્રી સદાનંદ સ્વામીજીના આગમનથી કાર્યક્રમમાં વિશેષ તેજ ઉમેરાયું છે. તેમણે મા ઉમિયાની કરુણા અને ભારતના દરેક સંતાનને મળતી શક્તિ વિશે હૃદયસ્પર્શી માર્ગદર્શન આપ્યું. મા ઉમિયાના આશીર્વાદ સાથે મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન વડોદરાની પ્રતિનિધિ મંડળની ટીમે ધામમાં હાજરી આપી હતી, જેમાં ડોક્ટર રાજુ એમ ઠક્કર, ભગવતીબેન પટેલ, પિયુષભાઈ પટેલ, પંકિલ ચાસ્કર, વિજય ગાયકવાડ ઉપસ્થિત રહી નીતિનભાઈ પટેલ ને આવનારા ત્રણસો એક્યાસી દિવસીય ચતુર્વેદ મહાઅનુષ્ઠાન વડોદરા માટે આમંત્રણ પત્રિકા અર્પણ કરી છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.